Welcome to Webspirants. આજે આપણે હાલમાં ચર્ચિત મુદ્દો વકફ બોર્ડ અને તેના જે અમેન્ડમેન્ટ કરવામાં આવ્યું છે કાયદામાં, તેના વિશે જોઈશું. એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ બની રહે છે વકફ બોર્ડ, કેમ કે હાલમાં તેના જે કાયદો છે તેમાં અમેન્ડમેન્ટ કરવામાં આવ્યું છે ઘણા વખત પછી. તો પહેલાં તો વકફ શું છે એ જોઈશું, તેનો ઇતિહાસ જોઈશું, તે વકફ બોર્ડ અને તેનું સંચાલન, તેની રચના, બોર્ડ શું કામ કરે છે અને તેના પ્રકાર કેટલા છે તે જોઈશું. વકફ વકફ બોર્ડની સોરી વકફની ભારતમાં કેટલી મિલકતો છે તેના વિશે અને જે સંશોધન બિલ આવ્યું છે તેના મુખ્ય મુદ્દાઓ જોઈશું મહત્ત્વપૂર્ણ. આમાં એક વિડીયોમાં તમારું ટોપિકના રિલેટેડ તમામ કન્ટેન્ટ કવર થઈ જશે. એમાં તમારે આટલો પાર્ટ સ્ટેટિકનો પણ આવી જશે, જીકેનો શું છે એ પણ સમજી જશો અને જે બિલ છે તેના સુધારા પણ આપણે ટૂંકમાં જોઈ લઈશું તથા ઇમ્પોર્ટન્ટ જીકે પણ આમાં એડ કરેલું છે આપણે. તો શરૂ કરીએ. વકફ એટલે શું? વકફ એટલે એક મુસ્લિમ ધર્મીય અને સામાજિક હિત માટે જમીન, મિલકત અથવા તો સંપત્તિને દાનમાં આપવી તેને વકફ કહેવામાં આવે છે. તે વકફ શબ્દનો મિનિંગ છે. એકવાર વકફની મિલકત દાન થઈ જાય પછી તે કોઈપણ વ્યક્તિ કે પછી પરિવાર માટે નહીં રહે નહીં. આ જે જમીન છે એકવાર દાન થઈ ગઈ, કોઈપણ મિલકત છે, જમીન છે, કંઈ પણ છે, તે એકવાર દાન થઈ ગયું પછી તે વકફનું રહે છે. તેનું કાર્ય, તેનો ઉપયોગ કોઈપણ વ્યક્તિ કે પરિવાર કરી શકતો નથી, પરંતુ તે ધર્મીય એટલે કે ધાર્મિક અને લોકહિત માટે વાપરી શકાય છે. આ વકફ લેવાનો કે આ વકફનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો મસ્જિદ, મદરસા, અનાથાલય, હોસ્પિટલ્સ અને અન્ય સામાજિક હિતોના કાર્યો માટે આ વકફનો ઉપયોગ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. જે પણ જમીન, મિલકત કે પછી સંપત્તિ જે દાનમાં આવી છે તેનો મસ્જિદ, મદરસા, અનાથાલય, હોસ્પિટલ અને અન્ય સામાજિક હિતો માટે તેનો વપરાશ કરવાનો ઉદ્દેશ્ય છે. વકફનો ઇતિહાસ શું છે? તો પાંચસો ને સિત્તેર ઈસવીસનમાં હઝરત મોહમ્મદ પૈગંબરના સમયમાં મદીનામાં ખજૂરીના જે છસો ઝાડવાળો એક બગીચો હતો, તે બગીચાને જે જે પણ આવક થતી હતી ખજૂરના બગીચાથી, તે આવક ગરીબોની સહાય માટે વાપરવામાં આવતી હતી. અહીંયાથી વકફનો ઉદ્ભવ થયો, બરાબર? કે જે એક બગીચો હતો ખજૂરીના ઝાડનો, તેમાંથી જે પણ આવક થતી હતી તે આવક ગરીબોની સહાય માટે વાપરવામાં આવતી હતી. આ એક વકફનું પ્રાચીન ઉદાહરણ છે વકફ સંપત્તિનું. ત્યાર પછી ભારતમાં બારસો ને છથી લઈને પંદરસો ને છવ્વીસ દરમિયાન કયો કાળ? દિલ્હી સલ્તનતનો કાળ ચાલી રહ્યો હતો. આ સમય દરમિયાન ત્યારે વકફ જેવી સંસ્થાની શરૂઆત કરવામાં આવી. બારસો ને છથી પંદરસો ને છવ્વીસ, પંદરસો ને છવ્વીસથી મુગલ સત મુગલ સત્તા ચાલુ થાય, બાબરનું આક્રમણ થયું હતું.
અને મુગલ સત્તા સ્ટાર્ટ થઈ પંદરસો ને છવ્વીસથી. બારસો ને છમાં સલ્તનત કાળ શરૂ થયો હતો, તે પંદરસો ને છવ્વીસ સુધી ચાલ્યો હતો. સલ્તનત કાળ દરમિયાન વકફ જેવી સંસ્થાની ભારતમાં શરૂઆત થઈ. સુલતાન મુઇઝુદ્દીન ગોરીએ મુલતાનની જામા મસ્જિદને બે ગામ દાનમાં આપ્યા હતા. આ બે ગામમાંથી જેટલી પણ આવક ઊભી થતી હતી તે જામા મસ્જિદ તેનો ઉપયોગ કરતી હતી, તેના જામા મસ્જિદના કાર્યમાં તેનો ઉપયોગ થતો હતો. બ્રિટિશ શાસન દરમિયાન પ્રિવી કાઉન્સિલે જે લંડનમાં હતી તેના ચાર જજોએ વકફના કાયદાને ગેરકાયદેસર જાહેર કરી દીધો અને તેનો ફેસલો બદલીને મુસલમાન વકફ વેલિડેટિંગ એક્ટ લાવવામાં આવ્યો, જે ઓગણીસો ને તેરમાં લાવવામાં આવ્યો. શું? મુસલમાન વકફ વેલિડેટિંગ એક્ટ લાવવામાં આવ્યો ઓગણીસો ને તેરમાં અને જે વકફનો કાયદો હતો તેને ગેરકાયદેસર જાહેર કરી દીધો અને એક નવો એક્ટ લાવ્યા. આઝાદી પછી ઓગણીસો ને ચોપનમાં વકફ એક્ટ જે હતો તે અમલમાં આવ્યો. ક્યારે અમલમાં આવ્યો? આઝાદી પછી ઓગણીસો ને ચોપનના વર્ષમાં અમલમાં આવ્યો અને આ એક્ટ હેઠળ વકફ બોર્ડ બનાવવામાં આવ્યા. કેટલા બોર્ડ છે, કેવી રીતનું છે એ આપણે આગળ જોઈએ છે. ઓગણીસો ને ચોસઠમાં પ્રથમ વખત સેન્ટ્રલ વકફ કાઉન્સિલની રચના થઈ. ઓગણીસો ને ચોપનમાં વકફ એક્ટ આવ્યો, ઓગણીસો ને ચોસઠમાં સેન્ટ્રલ વકફ કાઉન્સિલની રચના થઈ. આ એક્ટ હેઠળ જ અત્યારે જેટલા પણ વકફ બોર્ડ છે તે આ એક્ટ હેઠળ બનાવવામાં આવેલા છે. ભારતમાં વકફ બોર્ડ અને તેનું સંચાલન જોઈએ તો વકફ બોર્ડની રચના એ પ્રથમ કાયદો આવ્યો હતો ઓગણીસો ને ત્રેવીસના બ્રિટિશ શાસન દરમિયાન અને ઓગણીસો ને ચોપનમાં વકફ એક્ટ લાગુ થયો. આઝાદી પછી વકફ એક્ટ ઓગણીસો ને ચોપનમાં લાગુ થયો. તેમાં રાજ્ય વકફ બોર્ડ અને કેન્દ્રીય વકફ બોર્ડ, કેન્દ્રીય વકફ કાઉન્સિલ, એ રીતે બે ટાઈપના બોર્ડ અસ્તિત્વમાં આવ્યા. આ એક્ટ હેઠળ આ બોર્ડ બન્યા, કેન્દ્રીય વકફ કાઉન્સિલ અને રાજ્ય વકફ બોર્ડ. દરેક રાજ્યમાં હાલમાં વકફ બોર્ડ છે. ઓગણીસો ને પંચાણુંમાં વકફ એક્ટમાં સુધારો થયો. સંચાલનમાં પારદર્શિતા માટે નવી શરતોને એડ કરવામાં આવી અને તે શરતો અપનાવવામાં આવી. બે હજાર ને તેરમાં વકફ મિલકત વ્યવસ્થાપન થોડું કડક બનાવાયું. વકફ બોર્ડ અને તેનું સંચાલનમાં જ આગળ જોઈએ તો વકફ બોર્ડનું કાર્ય શું છે, વકફ બોર્ડ કામ શું કરે છે તે જોઈએ તો વકફ બોર્ડ એ મિલકતોનું રજિસ્ટ્રેશન અને તેની સુરક્ષાનું કાર્ય કરે છે, વિવાદોનું નિરાકરણ કરે છે અને જે ગેરકાયદેસર કબજા હોય તેને અટકાવવાનું કામ કરે છે. મસ્જિદ, મદરસા તથા ચેરિટેબલ ઇન્સ્ટિટ્યૂટ્સનું સંચાલન કરે છે. મસ્જિદના, મદરસાના તથા જેટલા પણ ચેરિટેબલ ટ્રસ્ટ છે તેના સંચાલનનું કાર્ય કરે છે. મુસ્લિમ ચેરિટેબલ ટ્રસ્ટ જે પણ છે તેનું. વકફ મિલકતોમાંથી આવક પ્રાપ્ત કરીને સામાજિક અને શૈક્ષણિક કામ માટે તેનો ઉપયોગ કરવો તેની દેખરેખ રાખે છે વકફ બોર્ડ.
વકફ બોર્ડના પ્રકાર જોઈએ તો મુખ્ય બે પ્રકાર છે. એક રાજ્ય વકફ બોર્ડ અને બીજું છે કેન્દ્રીય વકફ કાઉન્સિલ. દરેક રાજ્યમાં અલગ બોર્ડ હોય છે, જે વકફ બોર્ડ રાજ્ય દીઠ અલગ અલગ બનાવેલા છે. તે પોતાના રાજ્યમાં વકફ મિલકતોનું સંચાલન કરે છે, તેનો ઉપયોગ ક્યાં કરવો, કેવી રીતે કરવો તેનું સંચાલન કરે છે. સમગ્ર દેશના જે વકફ બોર્ડ છે દરેક રાજ્યમાં આવેલા, તેની કામગીરી પર દેખરેખ રાખવાનું કામ કરે છે કેન્દ્રીય વકફ કાઉન્સિલ, એટલે કે સેન્ટ્રલ વકફ કાઉન્સિલ. વકફ બોર્ડ કોના હેઠળ આવે છે? તો તે આપણી સેન્ટ્રલ ગવર્મેન્ટના, એટલે કે કેન્દ્ર સરકારના અલ્પસંખ્યક મામલાના મંત્રાલય હેઠળ આવે છે, એટલે કે મિનિસ્ટ્રી ઓફ માઇનોરિટી અફેર્સના હેઠળ આવે છે. મુખ્યત્વે અમુક જીકે પોઈન્ટ્સ જોઈએ આના, તો ભારતમાં કુલ વકફ મિલકત આશરે છ લાખ એકરથી વધુની જમીન છે. વકફ બોર્ડ પાસે છ લાખ એકરથી વધારેની જમીન છે અને આ જે હિસ્સો છે તે પહેલો નંબર છે ડિફેન્સનો, એટલે કે સંરક્ષણનો, જેના પાસે સૌથી વધુ જમીન છે, ભારતમાં સૌથી વધુ મિલકત છે. બીજો નંબર છે વકફનો, જેના પાસે આશરે છ લાખ એકરથી પણ વધુ જમીન છે. સૌથી વધુ વકફ મિલકત અજમેર દરગાહ, જે રાજસ્થાનનું વકફ બોર્ડ છે, તેના પાસે છે. અજમેર દરગાહ પાસે છે સૌથી વધારે. વકફ સંચાલિત મહત્વપૂર્ણ સંસ્થાઓની વાત કરીએ તો હઝરત નિઝામુદ્દીન દરગાહ, જે દિલ્હીમાં આવેલી છે, હજ હાઉસ, જે મુંબઈ અને કોલકાતામાં છે, અને ટીપુ સુલતાન મસ્જિદ, પશ્ચિમ બંગાળ. આ મુખ્ય સંસ્થાઓ છે જે વકફ સંચાલિત છે અને મહત્વપૂર્ણ સંસ્થાઓ છે. હવે વાત કરીએ વકફ સંશોધન બિલ બે હજાર ને પચીસ વિશે, તેમાં કયા કયા મહત્ત્વના સુધારા લાગુ કરવામાં આવ્યા છે તે જોઈએ તો વકફ બોર્ડની રચનામાં ફેરફાર કરવામાં આવ્યો છે. ગેર મુસ્લિમ સભ્યોનો સમાવેશ. કેન્દ્ર અને રાજ્ય વકફ બોર્ડમાં હવે ગેર મુસ્લિમ સભ્યોનો સમાવેશ કરી શકાશે. આનો હેતુ છે કે રચનામાં વિવિધતા આવે અને પારદર્શિતા લાવે, પારદર્શિતા લાવી શકાય તે તેનો ઉદ્દેશ્ય છે. જિલ્લા કલેક્ટરોને અધિકાર આપવામાં આવ્યા છે. સર્વેનો અધિકાર, પહેલાં સર્વેનો અધિકાર હતો કમિશનરને, તે હવે આપવામાં આવ્યો છે જિલ્લા કલેક્ટરોને, એટલે કે જે પણ દરેક જિલ્લામાં કલેક્ટર હશે તેને સર્વેનો અધિકાર આપવામાં આવ્યો છે. વકફ મિલકતોનો સર્વે કરી શકે છે તે, જે અગાઉ સર્વે કમિશનર પાસે હતો. મિલકતના માહિતીના નિર્ધારણા, એટલે કે કોઈપણ સરકારી મિલકત વકફ તરીકે ઓળખાય છે તો કલેક્ટર તેનો નિર્ણય કરશે કે તેનો માલિક કોણ છે, એ નિર્ણય કલેક્ટરનો હશે, બરાબર? તો કયા બે પોઈન્ટ? તો કે ગેર મુસ્લિમ સભ્ય એડ થઈ શકે છે બોર્ડમાં, બરાબર? બીજું છે કે સર્વેનો અધિકાર જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યો છે.
પહેલાં કોના પાસે હતો? સર્વે કમિશનર પાસે હતો. હવે જિલ્લા કલેક્ટર પાસે છે. અને જે પણ સરકારી જમીન છે તે જો વકફ મિલકત તરીકે ઓળખાતી હોય તો તે કોની છે તેનો નિર્ણય પણ કોણ કરશે? જિલ્લા કલેક્ટર કરશે. બરાબર? તો આ બે મુદ્દા થયા. આગળ જુઓ, કલમ ચાલીસ જે હતી આ બિલમાં, કલમ ચાલીસ જે હતી એક્ટમાં, તેને કાઢી નાખવામાં આવી છે અને રદ કરવામાં આવી છે. તેનાથી અધિકારોમાં ઘટાડો કરવામાં આવ્યો છે. હવે વકફ બોર્ડ કોઈપણ મિલકતને વકફ મિલકત જાહેર કરવાનો અધિકાર હતો. આ જે કલમ ચાલીસ હતી તેના દ્વારા વકફ બોર્ડ જે હતા, સોરી વકફ બોર્ડ જે હતા તે આખા ઇન્ડિયામાં કોઈપણ જમીનને પોતાનો અધિકાર કરવાની સત્તા આપવામાં આવી હતી કલમ ચાલીસ અંતર્ગત. બરાબર? તેને ઘટાડવામાં આવ્યો છે, તે હવેથી દૂર કરવામાં આવ્યો છે. આનો હેતુ જે પણ ગેરવ્યાજબી દાવાઓ અને જે પણ વિવાદો થતા હતા તેને ઓછો કરવાનો છે. ગેરવ્યાજબી દાવાઓને ઘટાડવાનો અને વિવાદોને ઓછા કરવાનો છે. એટલે ચાલીસમી કલમ રદ કરવામાં આવી છે. પારદર્શિતા અને જવાબદારી, ડિજિટલાઇઝેશન એટલે કે વકફ બોર્ડની જે પણ રેકોર્ડ્સ છે તે રેકોર્ડ્સનું ડિજિટલાઇઝેશન કરવામાં આવશે. તેનાથી પારદર્શિતા અને જવાબદારીમાં વધારો થશે. કેગ દ્વારા ઓડિટ, વકફ મિલકતોના હિસાબોની ઓડિટ હવે કેગ એટલે કે control Comptroller General Comptroller and Auditor General of India, CAG જે છે તેના દ્વારા અથવા તો તેના તેમને નિમણૂક કરેલા અધિકારીઓ દ્વારા કરવામાં આવશે. વિવાદના નિરાકરણમાં ઘટાડો એટલે કે ટ્રિબ્યુનલના નિર્ણય પર અપીલ અને ટ્રિબ્યુનલના નિર્ણયની અંતિમતાને દૂર કરવામાં આવશે. હવે હાઈકોર્ટમાં સીધી અપીલ કરી શકાશે. પહેલાં એવું હતું કે કોઈ પણ જો વકફ બોર્ડે કોઈ જમીનને પર અધિકાર દર્શાવ્યો હોય અને તમને તમારે તેનો વિરોધ કરવો હોય તો તે તમે ટ્રિબ્યુનલમાં કરી શકતા હતા. વકફ ટ્રિબ્યુનલ હતી, તેમાં તમે કરી શકતા હતા. આના પછી તમે એનો કોઈ પણ આ એક નિર્ણય આપી દે, ડિસિઝન આપી દે, એના પછી એને તમે ઓપોઝ ક્યાંય નહોતા કરી શકતા. એનો નિર્ણય ફાઇનલ હતો. બરાબર? તો આ જે હતું તે પ્રથાને નાબૂદ કરવામાં આવી છે. આ નિર્ણય બંધ કરવામાં આવ્યો છે. હવેથી સીધું તમે હાઈકોર્ટમાં અપીલ કરી શકાશે. અન્ય મહત્ત્વપૂર્ણ સુધારાઓમાં જોઈએ તો વકફની રચનાના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. મુસ્લિમ વ્યક્તિઓ જ જેમને ઓછામાં ઓછા પાંચ વર્ષથી ઇસ્લામનું પાલન કર્યું હોય તે લોકો વકફ બનાવી શકશે. બરાબર? વકફનો જે રચના હતી કરવાના, જે એલિજિબિલિટી કહેવાય કે પછી જે પણ જરૂરિયાત જોઈએ તો તેનામાં શું ચેન્જ કરવામાં આવ્યા છે કે ઓછામાં ઓછી પાંચ વર્ષથી જે પણ વ્યક્તિ ઇસ્લામનું પાલન કરે છે તે લોકો વકફને બનાવી શકશે. અલગ વકફ બોર્ડ્સની રચનાને માન્યતા આપવામાં આવી છે. બોહરા તથા આગાખાની બે સમુદાયો છે, મુસ્લિમ સમુદાયો, બોહરા અને આગાખાની, તેમને અલગ વકફ બોર્ડની સ્થાપના કરવાની મંજૂરી આપવામાં આવી છે. ઓકે, આ તો હમણાં જોયું જ છે. વિવાદ અને ચર્ચા. મુસ્લિમ સમુદાયોનો વિરોધ છે. હવે આજે સુધારા આવ્યા છે એક્ટમાં, જે અમેન્ડમેન્ટ્સ કરવામાં આવ્યા છે તેનો હાલમાં વિરોધ થઈ રહ્યો છે. તો તે મુખ્ય વિરોધ શું છે? તો મુસ્લિમ સમુદાય એ વિરોધ કરી રહ્યું છે કે કેટલાક સમુદાયો, મુસ્લિમ સંગઠનો, વિરોધ પક્ષ એ બિલનો વિરોધ કર્યો છે. તેમનું માનવું છે કે આ સુધારાઓ મુસ્લિમ સમુદાયોના અધિકારોનું હનન કરે છે અને વકફ મિલકતો પર સરકારી નિયંત્રણને વધારી રહ્યું છે. સરકારનું વલણ છે કે આ સુધારાઓ એ ભ્રષ્ટાચાર ઘટાડવા માટે અને વકફ મિલકતોના સંચાલનમાં પારદર્શિતા લાવવાનો છે. બરાબર? આપણે મુખ્ય સાત સુધારા જોયા. પહેલું શું હતું, એકવાર રિપીટ કરી લઈએ. વકફ બોર્ડની રચનામાં ફેરફાર કરવામાં આવ્યો, બરાબર? એટલે કે ગેર મુસ્લિમ સદસ્યને એડ કરી શકાશે, તેનાથી વિવિધતા અને પારદર્શિતા લાવવાનો છે. જિલ્લા કલેક્ટરના અધિકારોને વધારો કરવામાં આવ્યો. જે પહેલાં સર્વે કમિશનર હતું તે સર્વે કરી શકતો હતો, આ સર્વે હવે જિલ્લા કલેક્ટર કરી શકશે, બરાબર? તેમજ જિલ્લા કલેક્ટર જ નક્કી કરશે, જે કોઈ સરકારી જમીન પર વકફની જમીન હોય, બરાબર, તો જિલ્લા કલેક્ટર નક્કી કરશે, તે ડિસિઝન આપશે કે એ જમીન કોની છે. કલમ ચાલીસને રદ કરવામાં આવી, જેનાથી અધિકારોમાં ઘટાડો થયો કે કોઈપણ મિલકતને વકફ મિલકત જાહેર કરવાનો જે અધિકાર હતો તેમાં ઘટાડો થયો અને તેને દૂર કરવામાં આવ્યો. પારદર્શિતા અને જવાબદારી વધાર્યું. એના માટે શું કરવામાં આવ્યું? તો જે પણ રેકોર્ડ છે તેનું ડિજિટલાઇઝેશન કરવામાં આવશે અને કેગ દ્વારા ઓડિટ કરવામાં આવશે. કાં તો કેગ ઓડિટ કરશે, આપણા ઇન્ડિયાના કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ, કાં તો તેમના દ્વારા નિમાયેલા અધિકારીઓ ઓડિટ કરશે. વિવાદના નિરાકરણમાં ફેરફાર કરવામાં આવ્યો. ટ્રિબ્યુનલના નિર્ણય પર અપીલ કરી શકાશે. પહેલાં ટ્રિબ્યુનલના નિર્ણય પર કોઈપણ અપીલ કરી શકાતી ન હતી, એ ફાઇનલ કહેવાતી હતી. જેમ કે સુપ્રીમ કોર્ટનો નિર્ણય જેવો ફાઇનલ ગણાય એ રીતનું હતું. ટ્રિબ્યુનલનો નિર્ણય એ આપણે હવે સીધું હાઈકોર્ટમાં અપીલ કરી શકાશે. અન્ય સુધારામાં જોઈએ તો તેની રચનાના નિયમો ચેન્જ કરવામાં આવ્યા છે, એટલે કે મુસ્લિમ વ્યક્તિઓ જ જેમને પાંચ વર્ષથી વધારે ઇસ્લામનું પાલન કર્યું હોય તે તમામ વ્યક્તિઓ વકફ બનાવી શકશે. બે અલગ બોર્ડની રચના કરવામાં આવી છે. બે સમુદાયો, આગાખાની અને બોહરા સમુદાય, તે લોકોને અલગ વકફ બોર્ડની સ્થાપનાની મંજૂરી મળી છે.
હવે જોઈએ પરીક્ષા માટે આપણને કયા મુદ્દા ઉપયોગી છે. તો વકફ એક્ટ સૌપ્રથમ ક્યારે આવ્યો? તો ઓગણીસો ને સોરી ઓગણીસો ને ચોપનમાં આવ્યો અને તેના પછી ઓગણીસો ને પંચાણુંમાં તેને સુધારો કરવામાં આવ્યો. કુલ વકફ મિલકત કેટલી છે? તો છ લાખ એકરથી વધુ કુલ વકફ મિલકત છે ભારતમાં. કેટલા વકફ બોર્ડ છે? તો ત્રીસથી વધારે છે. રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં અલગ અલગ છે. કેન્દ્રમાં કાઉન્સિલ છે, વકફ કાઉન્સિલ છે, તથા બધા રાજ્યોમાં વકફ બોર્ડ છે. એટલે કે ટોટલ ત્રીસ કરતાં પણ વધારે ભારતમાં વકફ બોર્ડ્સ આવેલા છે. કેન્દ્રીય વકફ કાઉન્સિલ એ કોના હેઠળ કાર્ય કરે છે? તો તે માઇનોરિટીઝ મિનિસ્ટ્રી હેઠળ કાર્ય કરે છે, મિનિસ્ટ્રી ઓફ માઇનોરિટી અફેર્સ, એટલે કે અલ્પસંખ્યક મામલાના મંત્રાલય હેઠળ. વકફ એક્ટ ઓગણીસો ને પંચાણુંનો સુધારો, ઓગણીસો ને પંચાણુંમાં કયો સુધારો થયો હતો? તો વકફ મિલકતોનું સંચાલન અને પારદર્શિતા વધારવા માટે તે સુધારો કરવામાં આવ્યો હતો. અને વકફ સંશોધન બિલમાં કઈ જે કલમ છે તે રદ કરાઈ છે? તો ચાલીસમી કલમ રદ કરાઈ છે, જેનામાં અધિકાર આપવામાં આવ્યો હતો વકફને કે એ કોઈપણ મિલકતને કોઈપણ મિલકત પર અધિકાર કરી શકે છે, તે કોઈપણ મિલકતને, જમીનને પોતાની ગણાવી શકે છે. તેઓ જે ચાલીસમી કલમ હતી તેને નાબૂદ કરવામાં આવી છે. તો આટલા મુખ્ય તમારા મુદ્દા હતા આ ટોપિક વિશે, એ પૂરા થાય છે.